સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં શિક્ષા વિભાગ દ્વારા વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે થનાર નવા ભવનોની ખાતમુહૂર્ત વિધિનો મુખ્ય સમારંભ સુરતની ઉધના ઝોન ટુમાં આવેલા કનકપુર ટીપી સ્કીમ નંબર ઓગણસાઠ, પ્લોટ નંબર એકસો છન્નું ખાતે પારડી કણદે પ્રાથમિક શાળા નંબર ત્રણસો સડસઠ ખાતે યોજાયો હતો. સચિન કનસાડ રોડ પર આવેલા પારડી કણદે ખાતે યોજાયેલા ખાતમુહૂર્ત વિધિ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં મેયર દક્ષેશ માવાણીના પ્રમુખ સ્થાને યોજાઈ હતી. તો આ સમયે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિવિધ ઝોનની અંદર સાત શાળાના ખાતમુહૂર્ત પ્રસંગે આજે પારડી મુકામે પણ સી આર પાટીલ સાહેબ, જે આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને મેયરશ્રી અને આગેવાની હાજરીમાં જે ખાતમુહૂર્ત પ્રસંગ યોજાયો હતો. ખૂબ આનંદની વાત છે કે આજે સચિન પારડી વિસ્તારની અંદર ખાસ કરીને પરપ્રાંતીય વિસ્તારના બાળકો, કારણ કે ઉદ્યોગો નજીક હોવાને કારણે એમને અભ્યાસની મોટી સુવિધા મળી મળે છે અને એની સાથે સાથે આજે સુરત મહાનગરપાલિકા સારું શિક્ષણ આપવા માટેની જે તેમની તૈયારી છે ને લગભગ સાત ભાષામાં શિક્ષણ આપે છે. ગુજરાતી, હિન્દી, મરાઠી, ઉડિયા, ઇંગ્લિશ એવી અલગ અલગ ભાષાઓમાં શિક્ષણ આપવાની કામગીરી સુરત મહાનગરપાલિકા આખા દેશમાં એક જ મહાનગરપાલિકા કરી છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.